ભાગલ વિસ્તારમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેના કારણે વેપારીઓના રોજગારી ઉપર ખૂબ મોટો પ્રશ્ન સર્જાયો છે. વેપારીઓના વળતરના મુદ્દે આજે મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓએ માંગ કરી હતી કે સંપૂર્ણ રોડ ખુલ્લો કરી આપવામાં આવે અથવા નક્કી થયેલું વળતર ચૂકવી આપવામાં આવે. મેટ્રો વિભાગ દ્વારા જ્યારે વેપારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી ત્યારે તેમણે આશ્વાસન આપ્યું હતું કે દસ મહિનાની અંદર આ સમગ્ર કામગીરી જે છે રસ્તાની તે પૂર્ણ થઈ જશે. જેમાં તેમણે કહ્યું હતું કે દિવાલની જે કામગીરી છે તે પણ પૂર્ણ કરવામાં આવશે. કુલ પંચ્યાસી જેટલી દિવાલ બનાવવાની આ સમગ્ર પ્રોજેક્ટ અંતર્ગત આ વિસ્તારની અંદર કામગીરી છે, જો કે અત્યારે માત્ર પંચાવન જેટલી જ દિવાલ બનાવવા આવી રહી છે. હજી પણ ત્રીસ જેટલી દિવાલ બનાવવામાં આવશે. અત્યાર સુધીની જે કામગીરી થઈ છે તેમાં જેટલો સમય લાગ્યો છે તેના અંદાજ મૂકતા બાકીની જે દિવાલ બનાવવાનો છે તેનો ટાઈમ પણ ખૂબ વધારે જાય તેમ છે. વેપારીઓ માની રહ્યા છે કે આ કામગીરી પૂર્ણ થવાને હજી ઘણો સમય લાગશે, પરંતુ મેટ્રો દ્વારા હવે વળતર આપવાની ના પાડવામાં આવી રહી છે. મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા મહિનાથી ચાલી રહી છે. સેન્ટ્રલ ઝોનમાં રાજમાર્ગ પર મસ્કતી હોસ્પિટલથી પોસ્ટ ઓફિસ સુધીનો માર્ગ બંધ કરાયા બાદ વિસ્તારના વેપારીઓમાં રોષ છે. મેટ્રો કામગીરીને લઈ કમ્પાઉન્ડ વોલ અને વળતરના પ્રશ્નો બાબતે હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા માર્ગ પર વર્ષોથી વેપાર ધંધા સાથે જોડાયેલા વેપારીઓ વિરોધ નોંધાવી રહ્યા છે.
હું ટાવર રોડના અહીંયા વેપારી છું. મારી શોપ છે ટાવર ઉપર, કેટલા વર્ષોની જૂની. આજે આ મેટ્રોના કારણે જે અમારો રસ્તો બંધ છે એનાથી અમને ઘણું નુકસાન થયું છે. એ લોકો જે અમને પહેલાં વળતર આપતા હતા એ અમારા નુકસાનના પ્રમાણમાં ઘણું નહિવત હતું, તો બી અમે ચલાવતા હતા કે અમારે મેટ્રો સાથે કોઈ વિરોધ નથી એના માટે. પણ અત્યારે એ લોકો જે દસ ફૂટનો રસ્તો આપવા માંગે છે એનાથી અમારું તંત્ર ઓર બગડી જવું અમને લાગે છે, કારણ કે કોઈ વાહન આવી શકે એમને દસ ફૂટમાં, તો અમારો ધંધો કરવો કેવી રીતે?
કેટલા સમયનો એમઓયુ હતો અને શું આખી વાત?
બીજું કે એ લોકો પહેલાં દસ મહિનાનો પહેલાં અમને દસ મહિનાનો એ લોકો એમઓયુ આપેલું હતું. અમે એ ટાઈમે એગ્રી થયેલા કે ભાઈ દસ મહિના ચાલશે, કંઈ વાંધો નહીં, આપ અમને રસ્તો આપજો. ત્યાર પછી કામ પૂરું થયું નહીં એટલે બીજા ઓગણીસ મહિના લોકો વધાર્યા. હજુ એ લોકો કેટલું વધારે એ અમને ખ્યાલ નથી ને એ લોકો લેખિતમાં કોઈ અમને વસ્તુ જગ્યા આપતા નથી કે અમે આટલા વર્ષ કામ કરશું, આટલા મહિના કામ કરશું.
ટોકન કેટલા પૈસા આપવાની વાત હતી અને આપે છે?
ટોકન એટલે નજીવી એ લોકો અમારે એમઓયુમાં નક્કી કર્યું હતું કે નજીવી રકમ અમને મળે છે, મળતી હતી. અત્યારે હાલમાં બંધ છે, તે બી એ બે મહિનાની બંધ છે.
કેટલા સમયથી બંધ છે? એક બાજુ સરકાર વિકાસની વાતો કરે છે અને આને કઈ રીતે તમે મૂલવો છો?
એ જ સમજ પડતી નથી. અમે અમે બી શું કરીએ? અમે વિકાસ સાથે સમજ છે અત્યારે કે ભાઈ મેટ્રો બને સિટીમાં આપણે તો આપણો ઘણો વિકાસ થશે, પણ જો અગર માણસો જ નહીં રહેશે, મરી જશે, તો વિકાસને શું કરશું અમે? અમને એની સાથે કોઈ નથી આર્ગ્યુમેન્ટ નથી કે વિરોધ બી નથી.
અમે સાહેબ ટાવર રોડના રાજમાર્ગના વેપારીઓ છે.
આટલે ઓગણીસ મહિનાથી આ રસ્તો બંધ છે અને અમારા ધંધા બિલકુલ ચાલતા નથી. પહેલાં યુટિલિટી શિફ્ટિંગમાં એક વર્ષ બંધ રહ્યું ત્યારે અડધો રસ્તો ચાલવામાં ખોલવામાં આવેલો, ત્યારે ધંધા અડધા થઈ ગયેલા. તે બાદ આ ઓગણીસ મહિનામાં ધંધા બિલકુલ ઝીરો થઈ ગયા છે. એમઓ અમારા સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. અમારા સાથે એમઓયુ બનાવવામાં આવેલું કે દસ મહિનામાં આ સંપૂર્ણ રોડ કામ કરીને રૂફ સ્લેબ બનાવીને ખોલી આપીશું. એ લોકોથી કામ પૂરું થયું નહીં એટલે એને એક્સટેન્શન કરીને બીજા ઓગણીસ મહિના સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યું. હજી પણ પચાસ ટકા જેટલું કામ પણ પૂરું થયું નથી અને અત્યારે એ લોકોને વળતર નહીં આપવું પડે એટલે એક નજીવો દસ ફૂટનો રસ્તો અમારે આપે છે. આ દસ ફૂટનો રસ્તો કેટલા સમય સુધી આપશે એનું કંઈ નક્કી નથી. આ પ્રોજેક્ટ કેટલી સમય મર્યાદામાં પૂરું થશે એનું કંઈ નક્કી નથી. એટલે આ જો પ્રોજેક્ટ બીજા બે ત્રણ વર્ષ ચાલે તો આ વેપારીને ત્યાં આગળ મરવાનો સમય આવી જાય. અમારે અમારા પરિવાર, જે માણસો છે એનો ઉપરથી અમારા જે લાઇટ બિલ, વેરા બિલ એ બધા ખર્ચા લાગેલા છે. એ બધું કેમ પૂરું થાય એ ખબર નથી. અમારો આ શાંતિપૂર્ણ પ્રદર્શન છે. અમારે કોઈ શાંતિથી બધું કામ કરવું છે. અમે ગાંધીનગર સુધી સાહેબોને મળી આવ્યા છે, હજી સુધી એનો કોઈ રસ્તો અમારે મળ્યો નથી.
કઈ કોમ્પ્લેક્સ બનાવીને દુકાનો આપવાની વાત હતી?
ના ના, એવું કંઈ એવી કોઈ વાત નથી. ઇનિશિયલ બહુ પહેલાં એવું હતું, બહુ ઇનિશિયલ સ્ટેજમાં, અત્યારે એવી કોઈ વાત છે નહીં.